પાટણ રાધનપુર એસટી ડેપો મેનેજર અને એસટી ડેપોના ટાઈમ ટેબલના કારણે રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામના વિદ્યાર્થીઓ પરેશાન. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવ્યો એસટી ડેપો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે સરકારશ્રીના આદેશ અનુસાર એસટી બસો વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે મોકલવામાં આવતી હોય છે, પરંતુ રાધનપુર ખાતે આવેલ એસટી ડેપોના ટાઈમ ટેબલના કારણે વિદ્યાર્થીઓને બે કલાક જેવું રાધનપુર એસટી ડેપોમાં બેસી રહેવું પડે છે, જેની અંદર રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામના વિદ્યાર્થીઓ ટાઈમ ટેબલના કારણે ભોગવી રહ્યા છે હાલાકી. ત્યારે મેમદાવાદ ગામની કેટલીક દીકરીઓ અને દીકરાઓ, જેમાં મોટાભાગની દીકરીઓ હોય, રાધનપુર ખાતે આવેલી કેબી વકીલ હાઈસ્કૂલ ખાતે અભ્યાસ કરવા માટે આવે છે. તેમને છૂટવાનો ટાઈમ અભ્યાસ કરીને સાંજે પાંચ કલાકનો હોય છે. એસટી ડેપો દ્વારા સાંજે સાત વાગ્યેની આજુબાજુ એસટી બસ મોકલવામાં આવે છે, જે અડધો કલાક ઉપર રસ્તો હોય છે. સાડા સાતથી આઠ વાગે મેમદાવાદ ગામની દીકરીઓ ને દીકરાઓ ઘરે પહોંચે છે. ખેડૂતોની દીકરીઓ દીકરાઓ હોય તે ખેતરોમાં રહેતા હોય, બેથી ત્રણ કિલોમીટર ત્યાંથી પણ ચાલીને જવું પડતું હોય છે. રાત્રિના સમયે મોડી બસ આવતી હોવાના કારણે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓના વાલીઓને મુશ્કેલી પડતી હોય છે, જેને લઈને એસટી ડેપોના મેનેજર સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં એસટી ડેપોના મેનેજર દ્વારા લોકોને સારો જવાબ પણ ન મળતો હોય, એસટીના ટાઈમની ફેરફાર ન કરવામાં આવતું હોય, જેને લઈને એસટી ડેપોના મેનેજર અને એસટી વિભાગ સામે લોકોની નારાજગી જોવા મળી રહી છે. અને એસટી વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, પાલનપુર ડિવિઝનના અધિકારીઓ રાધનપુર એસટી ડેપોના મેનેજર સામે ટાઈમસર બસ મુકાવે અને વિદ્યાર્થીઓને હાલાકી ન પડે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર મનુભાઈ ઠક્કર, રાધનપુર, જિલ્લો પાટણ.
અમારા છોકરા ગામ મહેમદાવાદના અઢી કલાક બસ સ્ટેન્ડમાં બેસે છે, તો મેનેજર સાહેબને અમારી વિનંતી છે કે બસ વહેલી મોકલો.
એસટી ડેપો મેનેજરને નમ્ર વિનંતી છે કે અમારા છોકરા પાંચ વાગે શેઠ કેબી હાઈસ્કૂલમાંથી છૂટે છે અને સાંજના સાડા સાત વાગ્યા સુધી રાધનપુર ડેપોમાં બેસી રહે અને એ છોકરાઓને દોઢ દોઢ કિલોમીટર, બબે કિલોમીટર ખેતરમાં ઓઢે હેડીને જવાનું હોય, તો સાહેબને નમ્ર અરજ છે કે અમને ટાઈમસર સાડા પાંચ વાગે બસ આપવા અપીલ છે.